નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં વિના મૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડોક્ટર આભાબેન આર શેઠ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના સહકારથી તેમજ રણછોડદાસજી બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા આજે માળિયા હાટીનામાં વણિક મહાજનવાડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહ સિસોદિયા સહિતના આગેવાનો હાજરી આપી હતી. કેમ્પને સફળ બનાવવા માટે મહેન્દ્રભાઈ ગાંધી, સિરાજભાઈ શમનાણી, રઘુભાઈ દવે, ભૈલાભાઈ દરજી સહિતના સેવાભાવી કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. એકસો એંસી દર્દીઓએ લાભ લીધો હતો. પચાસ જેટલા દર્દીઓને વિનામૂલ્યે નંબરવાળા ચશ્મા અપાયા હતા. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.
Sunidhi charity foundation Mumbai, doctor Abhaben R Sheth Maliya Hatina આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના ના સૌજન્યથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા દર મહિનાની સત્તર તારીખે યોજાતા પૈકીનો આજને સત્તર તારીખે વણિક મહાજનવાડી માળિયા હાટીનામાં યોજાયેલ વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ. વર્ષોથી યોજાતા આ કેમ્પમાં અત્યાર સુધીમાં વીસ હજાર છસો ને સાઠ ઓપરેશન થયા છે. રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા અહીંથી બતાવી લઈ જવા, મૂકી જવા, ઓપરેશન, નેત્રમણી, નંબર, ચશ્મા વગેરે ફ્રી કરવામાં આવે છે. આવી રીતે આવા વીસ હજાર છસો સાઠમાં એક પણ ઓપરેશનનો ફેલ નથી, તો કોઈની ફરિયાદ આવી નથી. એટલે આ માટે દાતાઓનો, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો અને સેવા આપતા દર વખતે ઉપસ્થિત રહેતા અમારી વચ્ચે અમેશીભાઈ સિસોદિયા, સિરાજભાઈ, રઘુભાઈ, ભૈલાભાઈ, દેવાનંદભાઈ વગેરે જે લોકો સેવા આપે છે એનો પણ સહયોગનો આભાર માનીએ છીએ. આ કેમ્પમાં એક એક વ્યક્તિને દસ હજાર રૂપિયા જેવો ફાયદો થાય છે. આ ઓપરેશન કરાવવા જો પ્રાઇવેટમાં જાય તો દસ હજાર રૂપિયા થાય, એને બદલે એક પણ કેશ, એક પણ પૈસો લાગતો નથી. તો આવી સફળ અને સારી સેવા માટે આ કેમ્પ આ આશીર્વાદરૂપ છે, કારણ કે અહીંના આંખના ઓપરેશન માટેની કોઈ સુવિધા નથી, ત્યારે માળિયા માટે આશીર્વાદરૂપ છે. આજના કેમ્પ સફળ બનાવવા માટે દાતાઓ પર દાનનો, રણછોડ બાપુ આંખની હોસ્પિટલનો, સેવા આપતા સર્વે કાર્યકરોનો અને ઉપસ્થિત રહેલા સર્વે લાભાર્થીઓનો ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું.